જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ દેશી ચણાનું શાક. તો જે લગ્ન પ્રસંગમાં હોય છે તે ટાઈપે આપણે દેશી ચણાનું શાક બનાવવાનું છે, એકદમ ગુજરાતી સ્ટાઇલમાં. તો હવે આપણે દેશી ચણાનું શાક કેવી રીતે બનાવવું તેની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ. તો તેના માટે આપણા ઘરમાં જે પણ અવેલેબલ દેશી ચણા હોય તેને લઈ લેવાના છે અને તેને છથી સાત કલાક પલાળી દેવાના છે ગરમ પાણીમાં, અને પછી જ આપણે એનું શાક બનાવવાનું છે. કોઈ પણ કઠોળ બનાવતા પહેલાં તેને પલાળવું જરૂરી છે, તો જ એ સરસ રીતે બને છે. તો હવે આપણે દેશી ચણાને છથી સાત કલાક ગરમ પાણીમાં પલાળી દીધા છે. હવે તમે એ દેશી ચણાને જોઈ શકો છો કે કેવા એની સાઇઝમાં ફૂલીને ત્રણ ગણા મોટા થઈ ગયા છે એની સાઇઝમાં. હવે આપણે આ દેશી ચણાનું જે શાક બનાવવાનું છે તો સૌથી પહેલાં આપણે આ દેશી ચણાને બાફી લઈશું. તો તેના માટે આ પાણી જે છે એને પહેલાં દૂર કરી દઈશું. અને હવે આપણે એક કુકર લીધેલું છે જેમાં આ ચણાને પાણી વગર એડ કરવાના છે, જો આ રીતે. અને હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે, ચોખ્ખું પાણી. જો આ રીતે મેં એમાં પાણી એડ કરી દીધેલું છે. અને આપણે આની અંદર બીજું કશી જ વસ્તુ એડ કરવાની નથી. આપણા ચણા ફટાફટ બફાઈ જાય તેના માટે હવે આપણે ખાલી મીઠું જ એડ કરવાનું છે. તો આમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધેલું છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એની છથી સાત વિસલ થવા દઈશું. ધીમા તાપ ઉપર એને નથી આપણે કૂક કરવાના, એને આપણે મીડિયમ ગેસ ઉપર કરશું. ધીમા તાપ ઉપર કરશો તો તમારા ચણા ઝડપથી બફાશે નહીં, એટલે આપણે મીડિયમ ગેસ ઉપર રાખશું, નહીં ફૂલ નહીં ધીમો. હવે આપણું કુકર થાય ત્યાં સુધી આપણે એના મસાલા જોઈ લઈએ. તો મસાલા માટે મેં એક સ્પેશિયલ પેસ્ટ બનાવી છે આ શાકમાં એડ કરવા માટે. તો તેના માટે અહીંયા આપણે કશ્મીરી લાલ મરચું પાવડર, મીઠું, હિંગ, સાથે ધાણા જીરું, સાથે આમચૂર પાવડર અને સંચળ પાવડર લીધેલો છે અને સાથમાં ચાટ મસાલો લીધેલો છે. તો સૌથી પહેલાં પેસ્ટ બનાવવા માટે આ બધો મસાલો આપણે ભેગો કરી લઈશું અને તેને એક વાટકીમાં આ રીતે એડ કરી દઈશું, બધો જ મસાલો ભેગો કરીને. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને આમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે આ પાણી એડ થઈ જાય પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે પેસ્ટ બનાવીને તમારા શાકમાં એડ કરશો તો તેનો કલર બહુ જ સરસ આવશે, એકદમ ઢાબા સ્ટાઇલ એનો દેશી ચણાનો કલર આવશે.
હવે સાથે આપણે અહીંયા લાલ સૂકા મરચાં લીધેલા છે, લવિંગ લીધેલું છે, સાથે જીરું, હિંગ, તમાલપત્ર અને મેથી દાણા લીધા છે અને સાથે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેની જ સાથે ઝીણું સુધારેલું આદું, ઝીણું સુધારેલું લસણ અને ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે અને સાથે જ આપણે તેલ લઈ લીધેલું છે. અને આપણે જે કુકરમાં ચણા બાફવા મૂક્યા હતા એ થઈ ગયા છે. હવે આપણે એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો જે ચણાનો દાણો છે એ આ રીતે તોડીએ તો એ તરત આસાનીથી તૂટી જાય છે, સારી રીતે મેશ થઈ જાય છે. એટલે કે આપણા ચણા બફાઈને એકદમ કમ્પ્લીટ છે શાક બનાવવા માટે. તો હવે એનું પાણી આપણે સાઈડમાં લઈ લઈશું અને ખાલી ચણા જ લઈશું. પાણી જે છે સાઈડમાં મૂકી દેવાનું છે, જ્યારે શાક બનાવીએ ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તે તેલ આવી ગયું છે. હવે આપણે જે સૂકા લાલ મરચાં, લવિંગ, તમાલપત્ર, હિંગ અને જીરું લીધું હતું તે આમાં એડ કરી દઈશું અને પછી આપણે લસણ અને આદુને આમાં એડ કરીશું. આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું. આ સમયે જો તમે ટામેટું એડ કરવા માંગતા હોય તો આ સમયે ઝીણું સુધારેલું ટામેટું પણ તમે આમાં એડ કરી શકો છો. અને તમે ડુંગળી અને ટામેટાની પ્યોરી બનાવીને, ગ્રેવી બનાવીને આમાં એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો. તો આ સમયે હવે આપણે હળદર પાવડર એડ કરી દઈશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે જે પેસ્ટ બનાવી હતી મસાલાવાળી એ આમાં એડ કરી દઈશું. અને સાથે જ આ વાટકીમાં થોડુંક બે ચમચી જેટલું પાણી એડ કરીને તે પેસ્ટ લઈને પણ આમાં એડ કરી દઈશું. આ રીતે તમે પેસ્ટ એડ કરશો તો તમારો કલર પણ સરસ આવશે અને તમારો મસાલો જે છે એ સહેજ પણ બળશે નહીં પાણી એડ કરવાથી. હવે એને આપણે બે મિનિટ સુધી થવા દઈશું, જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. આપણે મીડિયમ ગેસ ઉપર જ આ બધી પ્રોસેસ કરવાની છે, ફૂલ ગેસ કે ધીમો ગેસ કરવાનો નથી. અને આ જ સમયે આપણે જે ચણાનો લોટ લીધો હતો એ એડ કરી દઈશું અને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. આ રીતે ચણાનો લોટ એડ કરવાથી તેમાં ગાંઠા પણ પડતા નથી અને તમારો જે ચણાનો લોટ છે એ એકદમ સારી રીતે શેકાઈ જાય છે તેલ સાથે, એટલે તમને ખાતી વખતે પણ કાચો લાગતો નથી ચણાનો લોટ. હવે આમાં થોડાક બબલ્સ ઓછા થઈ જાય પછી આગળની પ્રોસેસ કરશું. આમાં ચણાનો લોટ એડ કરવાથી આ બબલ્સ થયા છે. આપણો ચણાનો લોટ શેકાઈ જશે એટલે આ બબલ્સ ઓછા થઈ જશે. તમે પણ એકવાર આ ટ્રીકથી શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે આપણા બબલ્સ ઓછા થવા લાગ્યા છે. આ સમયે આપણે જે ચણા બાફીને રાખ્યા છે તે આમાં એડ કરી દઈશું.
અને આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. જો કેટલો સરસ કલર આવ્યો છે, એકદમ ઢાબા સ્ટાઇલ કલર આવ્યો છે ને. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું ને. હવે આમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે થોડું થોડું. હજી આને આપણે બે મિનિટ સુધી થવા દેવાનું છે અને સાથે જ આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી દીધું છે. આમાં બહુ વધારે પાણી એડ નથી કરવાનું, બસ થોડુંક જ પાણી એડ કરવાનું છે. સાથે આપણે આમાં મીઠું એડ કરી દીધું છે અને મીઠું આપણે બાફતી વખતે પણ એડ કર્યું હતું, એટલે આમાં તમારે લેવલ તમારું ચાખીને પછી એડ કરવું, તમારા ટેસ્ટ પ્રમાણે આમાં મીઠું અને મરચું એડ કરવું. અને સાથે જ આપણે આ બધા મસાલાને બેલેન્સ કરવા માટે થોડીક ખાંડ એડ કરી દીધી છે, ચપટીક જેવી. અને આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે મિક્સ કરી લેવાનું છે અને બે મિનિટ સુધી એને થવા દેવાનું છે. અને હવે આપણે બે મિનિટ આને ઢાંકણ બંધ કરીને પછી ચડવા દઈશું, એટલે આપણો જે મસાલો છે એ બધો ચણા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. હવે બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણો જે ચણા સાથેનો બધો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. જો તમે ચેક કરશો તો જો આપણી ગ્રેવી પણ બહુ જ સરસ બની છે, બહુ ઢીલી પણ નહીં અને બહુ થીક પણ નહીં, એ ટાઈપની આપણી આ ગ્રેવી તૈયાર થઈ છે. આ સમયે જો તમારી ગ્રેવી તમને પતલી લાગતી હોય પાણી જેવી, તો આ સમયે બીજો ચણાનો લોટ શેકીને સાઈડમાં તમે આમાં એડ કરી શકો છો. હવે આમાં એક મસ્ત મજાનો તડકો કરી લઈએ. આપણું શાક તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં એક મસ્ત તડકો કરીએ જેથી ઉપર કલર બહુ જ સરસ આવશે. તો એના માટે મેં અહીંયા એક તપેલીમાં આ રીતે બે ચમચી જેટલું તેલ લીધેલું છે અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને તેલમાં સારી રીતે મિક્સ કરીને આ વઘાર આપણે શાક ઉપર એડ કરી દેવાનો છે આ રીતે હલાવીને. અને આ એડ થઈ જાય પછી પણ એને બે મિનિટ સુધી થવા દેવાનું છે, જ્યાં સુધી બાજુમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. હવે આપણું તેલ ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે એટલે આમાં આપણે લાસ્ટમાં કસૂરી મેથી એડ કરીશું, જેથી તમારો જે શાકનો ટેસ્ટ છે એ સો ગણો વધારે સારો આવશે. અને સાથે જ આ રીતે આપણે ઉપર તમે ગરમ મસાલો એડ કરવા માંગતા હોય તો ઉપરથી ગરમ મસાલો પણ આ સમયે એડ કરી દેવાનો. હવે સારી જ રીતે બધું મિક્સ કરીને એને આપણે બે મિનિટ સુધી થવા દઈશું.
જો આ રીતે બહુ જ સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો તમારે શું કરવાનું છે કે ખાલી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને VR Crazy ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ પ્લીઝ VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને તમારા ફ્રેન્ડ્સ વચ્ચે એને શેર કરો આ રેસીપીને. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો ચલો હવે આપણે આપણી શાક તૈયાર થઈ ગયું છે તો તેને સર્વ કરી લઈએ. તો આપણે આ રીતે શાકને એક પ્લેટમાં સજાવી લીધેલું છે, આ રીતે એને સર્વ કર્યું. અને અત્યારે આપણે આ દેશી ચણાના શાકને પરોઠા સાથે સર્વ કર્યું છે. તમે તેને પૂરી સાથે પણ ખાઈ શકો છો. આ પરોઠા સાથે પણ બહુ જ સરસ લાગે છે, સાથે ગરમ ગરમ રોટલી સાથે પણ એને ખાઈ શકો છો. તો હવે તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.